ફિલ્મ પુષ્પાની સ્ટાઇલમાં લાકડાની થતી ચોરીનો પર્દાફાશ થયો છે. લાકડાની આંતરરાષ્ટ્રીય હેરાફેરી સામે આવી છે. મહારાષ્ટ્રના અકલકુવા ડેપોમાંથી ખેરના લાકડાનો મોટો જથ્થો મળી આવ્યો. સુરત તથા વ્યારા વન વિભાગની સંયુક્ત ટીમે રેડ કરીને જથ્થો જપ્ત કર્યો છે. આ ગુનાનો મુખ્ય આરોપી મુસ્તાક આદમ તાસિયાની મધ્યપ્રદેશથી ધરપકડ કરવામાં આવી છે. મહારાષ્ટ્રના ચિતલિકામાં ગેરકાયદેસર ચાલતી ફેક્ટરીઓનો કાળો કારોબાર સામે આવ્યો, ત્યારે ફેક્ટરીમાંથી કયા બિસ્કીટો બનાવીને વિદેશની માર્કેટમાં સપ્લાય થાય છે, જેથી માલિકોને નોટિસ પણ અપાઈ હતી.
મહારાષ્ટ્રના ચીપલુન ડિસ્ટ્રિક્ટ રત્નાગીરી તાલુકાની અંદર ગેરકાયદેસર રીતે લગભગ ચાલતા પાંચ જેટલા ફેક્ટરી મળી આવી હતી. આ તમામ ખેરના લાકડાઓની આ જંગલોમાંથી ચોરી કરીને મહારાષ્ટ્ર, અલીપુર, અક્કલકુવા ત્યાંના ડેપોમાં લઈ જાય અને ત્યાંથી એની છાલ ઉતારવામાં આવે અને ત્યારબાદ હરિયાણા ખાતે, હરિયાણાના કરનાલ ખાતે, આ ચીપકુલ ચીપકુલ ખાતે રત્નાગીરીની અંદર આ બધા છા આપણા જે ખેરના લાકડા છે એની પ્રોસેસ કરે, પ્રોસેસમાં પ્રોસેસ કરીને લોકો બિસ્કિટ બનાવે, બિસ્કિટ બનાવે, કેમિકલ રૂપમાં એને ડ્રમમાં ભરે અને આખું વિદેશમાં સપ્લાય કરે. એટલે આંતરરાષ્ટ્રીય આખું કૌભાંડ આ અમારા વન વિભાગે પકડી પાડ્યું છે અને એને હાલ તપાસ પણ ચાલી રહી છે.
નર્મદાના